જો હવે દિવાળી આવે છે તો હવે કાંઈક એકાદા જોડી કપડાં સીવડાવી લઉં ને હું.
તો મારે સીવડાવવાના ડ્રેસ.
તો મેં ક્યાં પણ ના પાડી તને? પેલા અહીંયા તો આ કાંઈ લેડીઝ નથી, આ તો જેન્ટ્સનું જ સીવે છે.
પેલા તમારું કરાય કે બાયડીનું કરાય?
એટલે ભાઈ અહીંથી અહીંયા જાઉં.
એ ગુડા ગુડા.
એ હા
એલા ધદલા,
હા,
આતલા ધોલા પછી દેખાનો
એટલે ભાઈ પણ કપડાં સીવડાવવા ફાટે ત્યારે આવું ને, ફાડવાનું નથી. એલા
તો ધોવા દે, પૈસા છે કે નહીં? પેલા ઓલા ઓલાના બાતી છે, ત્રણ ઓલા પેલાના બાતી છે.
ક્યાં વરના? એટલે ભાઈ દે.
હાય હાય, હા, લગ્નના વખતના કપડા સીવડાવ્યા હતા એ બાકી છે.
હા, કોણ છે ઓલી મનસુખ માથાવાલી ઉપાલી આવ્યો
એલા બોલવામાં ધ્યાન રાખ, મારી ઘરવાળી છે હવે.
હાથી?
હા તો એમાં
પેલા ખોટી હોય કે ઘરવાળી.
હવે ઓલી વખતે તપલા થી લાવ્યો તો બીજી તોતને લાવ્યો તો.
એ તમે
એટલે હવે આજ અરે ભાઈ તું જ નહોતી ભેગી, ખોટું બોલે. એટલે તું ખોટું કા બોલે? તું
હા, વચ્ચે આવે છે આમ મોઢું લાખ આમ નથી તાવ નથી તું તાલે આને તેતન લેમાં.
ખોટું કા બોલે?
હા, ઓ તું ત્યાં બોલે હમણાં તાતલ નથી દી નાથમાં પૈસા બાતી દે તન વાલા પેલા ના ઓલા તપલા થીવલાવી દ્યો તો.
ખોટું કા બોલે?
નહીં, પેલા મને એ કયો તો ઓલી લગ્નનું તમે હમણાં શું કહેતા હતા? પેલી બાયડીનું હું તમે કહેતા?
એલા ભાઈ કાંઈ નહીં, તું જ હતી પણ ત્યારે તું દુબળી હતી ને અત્યારે તું આમ શરીરમાં છો ને એટલે વર્તી નથી શકતો.
ઈ ભાઈ માલે એનું નામ ન લેવાય હવે, ઈ માલા મનસુખ માથા ગુથ્થે થઈ જાય.
જો એ સાચું જ બોલે છે.
એલા ભાઈ અહીંયા કપડાં સીવડાવવા આવી અમે, તું એ ભાઈ તું તો શાંતિ રાખ પણ.
તમે મને દગો દીધો ને.
એલા ભાઈ
પૈસા નથી દીધા ને એટલે બધું થાહે.
જો હું કે પૈસા હાટું આ બધા ઢોંગ કરે, તું સમજ તો ખરા આવે. એલા ભાઈ તને દઈ દઈશ પૈસા, હાલ તું પેલા હરખું કર.
પેલા બતાવ પૈસા દે, કેટલા બાતી યાદ છે તને?
પેલા આ જોડી સીવવા નાખી ને એટલે બધાને હારે દઈ દે.
10 વલત પેલા માલા બાપા બેસતા ને તાલા બાપા એને કીધું તું કે પૈસા પેલા પછી આપી દી, પેલા થુઈવો તમે
હા ભાઈ આ ચૂકવી દે પેલા, તું મારી તું માપ તો લે.
ના, પેલા તમારા કપડા ના સીવડાવવા, પેલા મારે ડ્રેસ સીવડાવવા. પેલા આપણે ડ્રેસ વાળા ન્યા જઈએ.
એલા પણ અહીંયા આવી ગયા ત્યાંથી પાછું બહાર જવું.
એ ઉભા એક મિનિટ, તમે મને ડ્રેસ સીવી દેવો.
પૈસા.
એ પૈસા છે એ હું આપી દઈશ, જવાબદારી મારી.
તમે ધલવાલી ને
આની જવાબદારી હું નથી લેતી હો.
તો આ તમારો ભાઈ છે ધલવાલો, આ આવો ધલવાલો.
એ મારો ઘરવાળો છે, ભટકાઈ ગયો, ભટકાઈ ગયો.
એ ભાઈ એ તું અને તું થોડીક વાર શાંતિ રાખ ને ભાઈ, પેલા મારું કરવા દે પત્તારું.
નહીં, પેલા મને ડ્રેસ સીવી દેવો.
હું જ લેત નથી થીવતો ભાઈ, લેદી તને તામ નથી તલતા આપલે લે પેલા આનું બોલો.
ભાઈ હારું તું મારું કર, મારું માપ લે,
હા, શું થીવવાનું છે? પૈસા ક્યારે આપશે પેલા ઈ કે?
પૈસા પેલા માપ લે, પછી જી બધી ચર્ચા કરશું.
અરે ઈ નહીં, હવે જૂના તેટલા છે યાદ છે?
હા એ બધું મેં લખેલું હોય મારી બુકમાં પાછા.
હા તો વાંધો નહીં, હાલ.
પેલા જૂના આપી દ્યો ને,
હા તેટલી
તો હું સીવડાવવા આયલા આવ્યા.
શાંતિ રાખ.
એ ભાઈ તમારી બંધ તલો તેટલા ધોલી થીવલાવાના.
પાંચ સીવડે? પાંચ પાંચ.
એ તો પેલા થયું, એતના પૈસા દે.
પેલા હા, પણ જવાબ તો દે પણ.
હું જવાબ દે? હજી આગળના પૈસા બાકી છે ને હજી 5 ની દે છે.
ભાઈ તારે ક્યાં જોવાનું?
ના ના, હારું સીવતા આવડે.
ઢગલો આવ્યો છે, પૈસા તાલ બાતી હોય તો આવી જાતે જલ્દી, અહીંયા જ છે.
એ ભાઈ તું ઈ ક્યાં બધાને ફોન કર આખા ગામને?
હા હાલે અલે ખાલી તે તો કે તા પાણી પીવા હોય તો આવતો એમ.
ઝઘલો આવ્યો એમ શું કામ બોલસ?
અલે ઢગલો તા પાણી પીવલાવ છે એમ.
હાલ હાલ તું માપ લે એટલે મારે મોડું થાય. હાલ પર
હાલો હાલ માં
હું બધું સાંભળે, બીજા કોના બાકી છે?
ઈ ઓલા અમારા દામનો એક લેતી વાલો છે, આ લેતી તોલી ગયો તો.
તું બોલે હે ખોટું બોલે. એટલે તું બધાય માને બે માણાને.
હાલો ઈ 100 રૂપિયા વધારે લઈશ, વખાણ કરું.
ગામના જ ગારિયા કરશે.
અલે આ ઢગલો છે ને અમારે ફેમસ છે, દામમાં બધાની મદદ તલે, તોય દી તોયનું થોતું ન તલે, પૈસા તોયના બાતી ન લાખે.
હા બસ બહુ વધારે.
હા હે ને બધી છોકરીઓની ઇજ્જત બતાવે આવલો, તોયને તોય દી હેલાન ન થવા દિયા.
હા ભાઈ આ ભાઈડાના ભડાકા
ઢગલો એવો છે.
હાચે
હા તમને હાલો એવો ધલવાલો મળ્યો છે.
200 બીજા વધારે ચાલુ રાખ.
આને થલપંતે કહેતું હતું કે તું થલપંત બની જા, મારે થલપંત નથી લેવું, કારણ કે આખા દામનું ધગિયાનું ધ્યાન લાથે જ.
હા બસ ભાઈડાના ભડાકા.
એટલે તમે નથી બાલા તો કે તમને આ ધલવાલો મળ્યો છે.
જોયા
હા એમ. હા બસ નસીબ વાળી હો, નસીબ વાળી.
તમે આ આના લદન તમે નો અલે
તંબુરો નસીબ વાળી છું.
હા તું હા તો ખરા.
આની હાલ તમે લદન નો તૈલા તો હું તલી લેત.
કરવા છૂટાછેડા આપી દઉં.
અલે એમ નહીં હવે, એમ નહીં હવે, આ તો અમે ફૂલું જ ફૂલું જ થઈએ.
એ પણ અહીંયા તો શાંતિ રાખ, ઈ બધું ઘરે જઈને હોય. હવે હાલ લઈ લે હાલ ભાઈ.
હાલો ભાઈ તમારું માપ લઈ લઉં તું. હાલો બરાબર.
અને તું એને મૂંગી રે.
હાલો તમે તમારે તેવું બોલો, આવું તાપલ થી હું
એ કાપડ પછી પેલા માપ લેને ભાઈ.
હા માપ લઈ લે. હાલો
એલા વે
<laughs> માપ લઉં તું માપ.
પણ આન
અલે કહું તું પેટ તેટલું બાલ આવે તે એટલો મારે થોત બોલો
અરે પણ ઓલી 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 શું કહેવાય યાર, શું કહેવાય એને?
હવે આને મેજર પટ્ટી.
હા એ એનાથી લે ને.
બે ધાવ ને પણ
હવે આને સીવતા આવડતા નથી, માપે આંગળાથી લેશે. આની પાસે સીવડાવો.
પપ્પા એમ ન હવે માલે 15 વલથી હાલે હે. હા બરાબર છે. પેન તો થયું હે ને.
પણ તું ઓનાથી માપ લે ને યાર, આનાથી મને નો ભેગું થાય.
પૈસા આપ્યા તા હું તેથી મેદલ મેથ લેવા થતો હતો ને બેન,
પેલા એમ કરો ને, આને આમ માપ લીધું ને આમ લીધું, પેન્ટ કરતા પેલા લેંઘો સીવડાવો. લેંઘો છે નહીં ને ઘરમાં.
એ થીવલાવી ગયા એના પૈસા બાકી છે.
ફાટી આઈ ગયો.
ફાતી ગયો ને. હા પાપ ચલો ને એટલે ન લે.
હવે હાલ જો આપણે હે ને કાંઈ નથી સીવડાવું, તું લેંગોય નહીં, રાતે પહેરવાનો ચડો સીવડાવું
હાલો હા હા તદો તેટલા વેતનો તલવો.
બરોબર? ઠેઠો ઠેઠ લગી આમ વહી જવું જોઈએ.
હવે તદો છે એટલા દી ન હોય, તદો અડધો હોય
એટલે પણ હું એવા ચડ્ડા પહેરતો હોય તો
ના, એ એવા તદા ન હોય તો એનું પેન્ટ થાય.
પેન્ટ ન થાય. એ આપણે ચડો ઈ છે લાંબો સીવડાવો.
તો પછી એના તંદના પૈસા લઈશ.
100 રૂપિયાનો તદો આવે, 300 રૂપિયા લઈ.
તો એ બધું એક નો થઈ ગયું તો પેન્ટ નો સીવડાવું.
હા તો એ તવ તું હવે તમે તદા નામે પેન થીવલાવી લ્યો
તું પેલા સીવતો તો પૈસા કઈને દેવા હે પછી તું સીવ તો ખરા.
તો પૈસા લોકલા એદવાન બાકી આ વખતે હે ને હું એવી જગ્યાએથી તાલું ફાલીશ ને તદો
હા હા, તું પર સીવી નાખ, હું લેવા આવું એટલે પૈસા.
નક્કી પોતે મરશે અને મને મરાવશે.
તદો તદો તદો.
પણ તને કોણ પણ અહીંયા બોલવાનું કે હે ઘરે જઈને વાત.
પણ અહીંયા લઈ આવ્યા હું કામે?
અરે
હાલો તો તમારે પેન થીવલાવું છે ને તો
એ મારે પેન્ટ નથી સીવડાવવું, મારે ડ્રેસ સીવડાવવા.
એ પેન્ટ નથી પહેરતી, એ ડ્રેસ પહેરે છે.
અથવા લે થીવાનો તમારે કેવો થીવાનો બોલો.
પણ આ માપ ન લેવાનું હોય. આ કઈ ટાઈપનો દરજી ગુડાણો કઈ ખબર નથી પડતી.
તો તેમ લાવ.
એક તો બોલે તો થોડું તમને આવા જ મળે છે તો તળિયો.
જે છે અમારા ગામમાં એક જ છે જે છે.
હાલો ત્યારે આનાથી આપણે માપ લઈ લઈએ. હાથ ઉતો કલો.
એ મારે સીવડાવવા જ નથી, આનાથી કઈ રિમોટ થી માપ લેવાતા છે?
અલે તમે આમ આમ ચાલુ કરું તો હાથ આમ ઉપર થાય તમારો, એટલે માપ મપાઈ જાય. હાલો
એક કામ કર, એ આ હે ને મને એવું લાગે હવાર હવારમાં બે નાખીને બેઠો.
આ છે તમારા ભાઈ બંધ છે ભાઈ. હવે
હાલો તાય વાંધો નહીં, આપણે તમારે જો હું તમને હૂત બતાવું, હૂત.
ભૂખ ને હું કરું મારે પણ
આ તમારી ઇજ્જત બતાવ છે. આ તમારે હૂત મારવાનું પેન્ટની અંદર, બરાબર છે? હાલો આ ફાઇનલ થઈ ગયું. હુક આવશે તમારે 100 રૂપિયાનો ફાઇનલ.
મારે હે ને કાંઈ કપડાં જ નથી સીવડાવવા તારી પાસે.
તપલા નો થયો તો પૈસા દઈને થતે બાતી આ એટલે તત તત તલ નથી તો આપા.
કેટલો ટાઈમ બગાડ્યો.
હા
આના કરતા અત્યારે મારા ડ્રેસ સીવવા નાખી દીધા હોત.
એ હા,
હાલો માપ લઈ લઉં છું. હાલો વાંધો નહીં, ઊભા થાવ. હાલો હવે બીજું હું ને તો તમારે દેવું થાય.
પેલા પેન્ટ સીવવું હે, તું અહીંથી કામ આપ લે
અહીંથી મારે ધોવું પડે, મારે આટલું નથી થીવવાનું. પેલા આ ધોવાનું ઊતું તલો. હા ના બતાવવાનું હવે આ બેલ્ટ થીવાનો પોતે.
બસ હવે બેલ્ટ નો સીવવાનો હોય. એલા પણ તું ખીચામાં હું કામ હાથ ના કર પણ ના મારે સીવડાવવું જ નથી.
અલે ધોવ તું સીતામાં ધોવ તું કે ઊંધું તેટલું થઈ ધોવું પડે.
હાલ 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 આપણે વહી જાય. હાલ આની પાસે નથી સીવડાવવું, પણ નથી સીવવું તારી પાસે.
અલે પણ થીવી દઉં તું. હાલો પેન્ટ તદી થીવી છે ને?
ચડી પણ ઠેઠ લગી
હા તદી. હાલો વાંધો નહીં.
લે.
2 3.
એ ચાર થાય તે અહીંથી માપું.
હા તાલ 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 લીલી.
એલા હું આના જેવો થઈ ગયો.
હાલો તાલ.
તમારા બેયની છે ને આ સાંભળી સાંભળીને વાતો છે ને હું ગાંડી થઈ જવાની.
જો આમાંથી એ તઈ ગમે છે લેડીમેડ છે.
ના મારે રેડીમેડ શું તારી પાસે કપડું નથી લેવું.
હાલે
તું કાકા આમ વેચતી તું માપ. હવે એમાં કપડા તારે તું કેવા સીવ હવે.
હવે ટિકિટ લંબા દાવ તમે વેચથી ન માપતા હોય.
પણ આ ક્રિકેટ નથી.
હા હાલ તમે લંબા નહીં દાવ તદો પેલી.
હાલ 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 તું હાલ હાલ નથી
અલે અલે તમે બે, હું તમને તો મત પીવી દઉં ધોલ દાલ, બરાબર?
બે.
હજી કેટલી રામાયણ બાકી છે?
તમે તમારે પાણી પીવો.
અરે નથી પીવું ભાઈ પાણી.
એક કામ કરો, ઊભા થાવ, મારી પાસે આવી ગયો, ઊભા થાવ જલ્દી.
શું
એક બોતલ, આ બે બોતલનું થયું ને એટલે થઈ જાય.
હે?
તમારો દરજી છે ને આજે આટા મૂકી ગયો છે.
મેં તને ના એમ નહીં, મેં તને કેટલી વાર ના પાડી કે ક્યાંય જતો ને તું હે ને નકારમાં એને આમ નથી કરવું ને તેમ નથી કરવું ને ફલાણું
ખીવી લઈ ગયો.
પણ તમારા કામ જ એવા હોય ઊંધા.
નથી કરવું.
હાલો બે બાધોમાં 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 ભાઈ બેન બાધોમાં બે.
તારા કામ ઊંધા હે બધા.
હા તો
એ ભાઈ બેન નથી હવે, બે માણા હી અમે એલા હવે.
તો જી
હા તો માના, હું માના જ છું.
આ તો હાવ ફૂલ જેવો જ છે.
છે અક્કલનો છાંટો છે આનામાં.
હા હું માના ને તમે માના.
એ ભાઈ તું રે, હાલે હાલે ભાઈ હાલ.
હું એટલે ત્યાં થાવ
આજ પછી છે ને કોઈ દિવસ આની દુકાને આવતા નહીં સીવડાવવા.
અરે નથી આવું, હાલ.
બે થલી ભાઈ બેન બે બેઠો જ થલી.
એ ભાઈ બેન નથી એલા કહું, બે માણા છીએ અમે.
હા તો અમે માના જ છીએ ધાનવાલ તોલાથી.
હા, તું માણા નથી, તું જાનવર કરતા બે જ છો.
હા એ તો હાલો નીતલો પૈસા એક તો દેવાની ને મફતમાં આવી દઉં.
હા.
આમાં આવા દવા ને આવા જવાબ દેવાય, લુથા દેવા.